નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદના ગ્રામીણ વિસ્તારમાં યુવતી સાથે બીભત્સ માંગણી કરી માર્યો માર. ગઢસીસર ગામે યુવતીને માર મારી છેડતી કર્યાની નોંધાઈ ફરિયાદ. ખેતરમાં ઢોર ઘૂસવાની બાબતે છેડતી અને માર માર્યાની ઘટના. યુવતીને પકડી શરીરના અંગોની છેડતી કરતા યુવતી બૂમાબૂમ કરતા આરોપીના સંબંધી પણ ધોકા માર માર્યો અને સમગ્ર મામલે યુવતીએ રમેશ પ્રજાપતિ, દેવસી પ્રજાપતિ વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. યુવતીને ઈજાઓ થતાં થરાદ રેફરલ ખાતે સારવાર અર્થે લવાઈ. સમગ્ર મારામારીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સમગ્ર મામલે ફરિયાદ નોંધાતા થરાદ પોલીસે તપાસ શરૂ કરી છે. સમગ્ર મામલે મહિલા સુરક્ષાને લઈને ઉઠ્યા અનેક સવાલો. શું આ છે મહિલા સુરક્ષાના દાવાઓ કે ગામની યુવતીઓ પણ સુરક્ષિત નથી? યુવતી પર આ રીતે હુમલાઓ કરવાની હિંમત ક્યાંથી આવી? banaskantha સરહદી વિસ્તારમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં vav ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે ટ્રેક્ટર પર ગ્રામીણ વિસ્તારનો તાગ મેળવ્યો. ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર આરોગ્ય વિભાગના કર્મચારીઓનો ઝડપી સર્વે કરવાની સૂચના આપી. vav થરાદના ઢીમા, પ્રતાપપુરા, ટડાવ, ચંદનગઢ, કારેલી, બાલુંત્રી, ગામડી, ચુવા, ગંભીરપુરા ગામોની મુલાકાત લઈ ઝડપી કામગીરી થાય તેવી કર્મચારીઓને સૂચના આપી. સ્વરૂપજી ઠાકોર પૂરગ્રસ્ત વિસ્તારોના ગામડે ગામડે ટ્રેક્ટરમાં જઈ પીડિત લોકોની વેદના સમજી અનેક ગામોમાં વરસાદી પાણી ભરેલાને પાણીના નિકાલ કરવા વહીવટીતંત્ર જોડે કરી નિકાલ કરવાની ખાતરી આપી. વડગામ તાલુકાના રજોસણામાં ગામની બહાર આવેલા બ્રહ્માણી માતાજીના મંદિર આગળનો રોડ 6 મહિના પહેલા બનાવવામાં આવ્યો હતો, જે વરસાદ પડતા જ તૂટી જતા રોડની એજન્સીએ હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપર્યું હોવાના ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા. ત્યારે તત્કાલિક ફરીથી તૂટેલો રોડ નવો બનાવવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી છે. પાલનપુરમાં વરસાદ બાદ પણ રસ્તાઓ પરથી રેતી હટાવવામાં ન આવતા અકસ્માતનો ભય વધ્યો છે. Ahmedabad highway, Abu road highway અને deesa હાઈવે પર રોજ હજારો વાહનોની અવરજવર થાય છે, પરંતુ માર્ગ પર પડેલી રેતીને કારણે ખાસ કરીને દ્વિચક્રી વાહન ચાલકો સ્લીપ ખાઈ અકસ્માતના ભોગ બની રહ્યા છે. પાલનપુરમાં વરસાદ બાદ પણ રસ્તાઓ પરથી રેતી અને ધૂળ દૂર ન થતાં વાહન ચાલકો માટે મુશ્કેલી ઊભી થઈ છે. Ahmedabad highway, Abu road highway અને deesa હાઈવે પર રોજ હજારો વાહનોની અવરજવર થાય છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
અમીરગઢ પોલીસે કપાસિયા બોર્ડર ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન એક મોટી સફળતા મેળવી છે. બાતમીના આધારે પોલીસે સફેદ કલરની સ્વિફ્ટ કારને રોકી તપાસ કરી હતી. કારની હેડલાઇટ, આગળના અને પાછળના બમ્પર તેમજ પાછળની લાઇટોમાં ખાસ બનાવેલી ચોરખાનામાંથી ભારતની બનાવટની વિદેશી દારૂની 82 બોટલો મળી આવી હતી. જપ્ત કરાયેલા દારૂની કિંમત રૂપિયા 83,526 છે. કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા 3,88,526 થવા જાય છે. અંબાજી દાંતા માર્ગ પર ત્રિશુલિયા ઘાટમાં સવારે એક પછી એક બે ગંભીર અકસ્માત સર્જાયા છે. પ્રથમ અકસ્માતમાં લોખંડના સળિયા ભરેલું એક ટ્રેલર પલટી ખાઈ ગયું હતું. આ ઘટનામાં ટ્રેલર ચાલકનું મોત નીપજ્યું છે. પ્રથમ અકસ્માતની જાણ થતાં દાંતા અને અંબાજી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે કર્મચારીઓને ટ્રેક્ટરમાં ફસાયેલા ચાલકની લાશને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી છે. તે દરમિયાન અંબાજીથી દાંતા રેફરલ જઈ રહેલા એક અન્ય ટ્રેલરની બ્રેક ફેલ થઈ ગઈ. આ ટ્રેલરે ઘટના સ્થળે હાજર બંને પોલીસ વાહનોને અડફેટે લીધા. tharad, vav અને suigam વિસ્તારમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સફાઈ અભિયાનમાં જોડાઈ છે. 150 સભ્યોની ટીમ આ કામગીરી કરીને 50%થી વધુનું સફાઈ કાર્ય પૂર્ણ કર્યું છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ પરિસ્થિતિ વર્ષ 2015 અને 2017ના પૂર જેવી છે. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં લઈ જિલ્લા કલેક્ટર, એસપી અને ડીડીઓએ રાહત કેન્દ્ર ખાતે તત્કાલિક બેઠક યોજી હતી. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને હળવાથી મધ્યમ વરસાદની આગાહી રાજ્યમાં કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠામાં વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ગઈકાલનું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર આંધ્રપ્રદેશ અને ઉત્તર ઓડિશા કિનારાના પશ્ચિમ, મધ્ય અને ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી પર હતું, જે આજે લો પ્રેશર સિસ્ટમમાં સર્જાયું છે, જેના કારણે સાથે અપર એર સર્ક્યુલેશન સાયક્લોનિક સરેરાશ સમુદ્ર સપાટીથી 5.8 કિલોમીટર સુધી ઊંચાઈ સાથે દક્ષિણ તરફ ઝુકાવ્યું છે. આજરોજ તે દક્ષિણ ઓડિશા અને ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ છત્તીસગઢમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની શક્યતા છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall, Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ આજે થરાદ તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. તેમણે આંતરોલ, તાખુવા, ભરડાસર, કાસવી, રામપુરા, સવપુરા, ભોળોદર અને ભોરોલ ગામની સ્થિતિનું નિરીક્ષણ કર્યું. અધ્યક્ષે સ્થાનિક આગેવાનો સાથે બેઠક યોજી પરિસ્થિતિની માહિતી મેળવી. તેમણે લોકો સાથે સીધો સંવાદ સાધ્યો અને તેમની રજૂઆતો સાંભળી. અસરગ્રસ્તોને કેશડોલ વિતરણ, ઘરવખરી સર્વે અને આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. banaskantha જિલ્લામાં ભારે વરસાદ અને પૂરની સ્થિતિ બાદ રોગચાળો ફેલાતા અટકાવવા આરોગ્ય વિભાગે તત્કાલિક પગલાં લીધા છે. suigam, tharad, vav અને ભાભર તાલુકાઓમાં આરોગ્ય વિભાગની ટીમો સક્રિય થઈ ગઈ છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગ 24 કલાક કાર્યરત છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકોને તત્કાલિક આરોગ્ય સેવા પૂરી પાડવામાં આવી રહી છે. જિલ્લા આરોગ્ય તંત્રે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી સાથે સંકલન કર્યું છે. એનજીઓના સહયોગથી ગામડાઓમાં સર્વે કામગીરી શરૂ કરવામાં આવી છે. પાણીનું ક્લોરિનેશન કરવામાં આવ્યું છે. દવાઓ અને ગોળીઓનું મફત વિતરણ પણ શરૂ કરાયું છે.